Very good morning, જય Shri Krishna, welcome to our another vlog. મસ્ત સવાર થઈ ગઈ છે ને બપોરનો તડકો સવાર થઈ ગયો છે ને બધાય રેડી થઈ ગયા અને અમે અત્યારે જવા નીકળવી છીએ પરબ. આજે બધાય ઘરમાંથી પરબ જવાના છે, ખાલી એક મામી જ ઘરે રહેવાના છે, બાકી બધાય રેડી થઈ ગયા. જો છોકરા બોકરા રેડી થઈ ગયા, કપડાં સુકવાઈ ગયા, બધાય રેડી રેડી થઈ ગયા. મામીને એકને નથી લઈ જવાના.
આમ જો બ્લોકમાં આવા આમે ચુંદડી છોડી નાખી મોઢેથી, નકર અમે વર્તાય નહીં.
એ આમ જો તો, હા સાચી વાત છે, નહીં તારા દેખાય. મામીને એકને નથી લઈ જવાની, એને રસોઈ બનાવવાની છે, બાકી બધાય આવે છે. હા હા, જોઈ જોઈ રસોઈ ને એવું કરવું ને.
એક તો ઘરે જોઈને
ઓહો હો, અમારા બેન તો જો આય
હાય કર દે જેની હાય કે
અહીંયા અહીંયા
હાય.
કેટલું મોટેથી બોલી. તમે બધા કેટલી વાર જતા હશો, નક્કી જ નહીં ને. જઈ આવે છે એ લોકો, જઈ આવે ને તઈ જાય. બહુ નજીક થાય અહીંથી કા? કેટલો રસ્તો હશે?
દસ કિલોમીટર.
દસ કિલોમીટર જ છે. આપણે જગત નગત કામરેજ જઈને એટલું અહીંયાથી પરબ થાય, એટલે આ બધા જઈ આવે ને તો એક વાર તો જાય જ તે. તો અમે જવાના છીએ આજે, તો ચાલો બધા અમારી સાથે પરબે દર્શન કરવા. બધા જો રિક્ષામાં ખડકાઈ ગયા છે કેવા.
મમતા
આ બધા જોવો રિક્ષા વાળા.
બધા પરબે જવા નીકળી ગયા છે.
હા, પરબે જવા કા? આવી રીતે રિક્ષામાં બેહવાનું હોય ને એટલે નવાઈ લાગે અમને.
તમને રિક્ષા
ઓછા બેહવી, નાની રિક્ષા હોય અમારે અહીંયા.
બે ત્રણ વાંધો.
હા, પાછળનો વ્યૂ બતાવું જો અહીંયા પાછળથી.
ગુજરાતીમાં કઈ તો છકડો.
સાચી વાત છે, છકડામાં બેઠા છે.
આગળનો બતાવો.
લ્યો બસ.
મોટા જેટલા ચિલ્લર છે.
હા, કેવા બેઠા, ખા ખાચો ખાચ સમાવીને બેહી ગયા.
બધાને ખોરામાં એક એક.
તો ગાઈસ જો અમે પહોંચી ગયા ને અહીંયા રમકડાની દુકાનો ને એવું બધું છે.
ઓલામાં છે.
અમારા છોકરાને તો ઈ જ દેખાય છે અત્યારે. જોઈ બટા, પછી રમકડા તો આપણે ન્યાય મળતા હોય. અહીંયા જો કેવા સરસ છે ચકલીના બધે, જો તો. ચાલો જો મસ્ત ગેટ છે, અહીંયાથી જઈએ આપણે અંદર.
એને એવું કેટલા પડી કાલે બધા.
મસ્ત મજાનું મંદિર છે. ચાલો જો હું તમને બહારથી એનું બતાવું લુક, કેટલો મસ્ત છે.
એ હા, હું અહીંયા કેટલી વાર એમ તો આવી ગઈ છું. પહેલા નાની હતી ને ત્યારે આવી છું અને આમાંય તે અહીંયાથી ઘણી વાર આવી છું, પણ મજા જ આવે. જગ્યા જ એટલી સરસ છે ને, એકદમ શાંત લાગે. જો મંદિરનો લુક જો કેટલો સરસ છે. કેટલા તો કબૂતર અહીંયા સચવાઈ ગયેલા છે. સતદેવીદાસ, અમરદેવીદાસ. ગાઈઝ, અહીંયા છે ને આંબા બહુ છે ને આ આંબામાં જો કેરી તમે કેવી લટર પટર છે, જોઈને મજા જ આવી જાય એમ તો. જો આખો આંબો ભરેલો છે છેક ઉપર સુધી જો છે ને, જો કેટલી મસ્ત કેરી છે. બધી છે હો, બધી બાજુ જો લટર પટર લટર પટર. અને અહીંયા બધાય જો પાણી પીવે છે, મસ્ત ઠંડુ ઠંડુ પાણી છે, સરસ. એ હાલો હવે પીવાઈ ગયું હોય તો. એ ધમો હાલો. અરે વાહ, અમારા ફઈ જો કિટકેટ વેચે છે. મોટાને દેવાની છે? મોટા નથી દેવાની? બધાય છોક એ કચરું નહીં વેરતા, કચરું નહીં વેરતા અહીંયા. જો અમારા ધર્મભાઈ ખાય છે કેડબરી ને અહીંયા જો હાથ ધોવાની ને પીવાની સરસ સુવિધા છે અને પાણી જે બધું પડે ને અહીંયા જાય જો ઝાડવામાં. કેટલી સરસ સુવિધા છે, મસ્ત, કેટલી મસ્ત ગ્રીનરી ને નાળિયેરી નાળિયેરી છે આમ જો સીધે સીધી બધી જગ્યાએ નાળિયેરી. ને અમે જો બધા બેસી ગયા નાસ્તો કરવા, બધા ભૂખા થઈ ગયા આવ્યા ને ત્યાં તો તરત જ તે ઘરેથી છે ને નાસ્તો લઈને જ આવ્યા હતા, એટલે બધા થોડો થોડો છે ને નાસ્તો કરી લઈ, ભૂખા થઈ ગયા બધા. અરે અરે અરે, છી તાર મોઢું બતાવી દો. છી, આમ જો હેન્ડ વોશ કરી નાખજે પછી હો, હેન્ડ વોશ કરીને ઉપર આવજે. ભૂંગળા બહાર આવી ગયા છે જો, ભૂંગળા નીકળી ગયા. Chips, banana chips, <laughs> wafer, soya stick. ચાલો બધા નાસ્તો કરવા. ચેવડો આપણો ફેવરેટ ચેવડો, મજા જ આવ્યા કરે, બીજું કઈ જરૂર જ નહીં. ગ્લાસ વગર પાણી પીવાની આ મજા છે, ત્યાં આપણને આવી મજા ન મળે અહીંયા જો.
સેટિંગ કરે છે બસ.
હા, મજા જ આવ્યા કરે હો.
તો ગાઈસ જો અમે હવે જઈએ છીએ જમવા. અને કેરી તો જો લટર પટર આમ જો ક્યાં પાકેલી. હા નહીં પાકવા માંડી હોત આમ તો જો. જે કેરી તોડે એનો પાંચસો રૂપિયા દંડ. હા, જે કેરી તોડે ને એને પાંચસો રૂપિયા દંડ. જો અહીંયા પાકવા માંડી જો. હા, ના બાજુ વેચે જો, આ બાજુ જો વેચે છે આંબાની કેરીઓ. કેવી સરસ પણ જો હાવ નીચી નીચી છે, અડી જાય એટલી, પણ દંડ છે. જે તોડે ને તો પાંચસો રૂપિયા દંડ <laughs> એવું છે. જો અહીંયા લખ્યું ચેતવણી, તોડશે તો તેમની પાસેથી પાંચસો દંડ વસૂલવામાં આવશે. હાલ ધર્મ, હાલો બેટા જમવા. અહીંયા છેલ્લે ભોજનાલય છે. શું આય દોરી તૂટી જાય, દોરીથી દૂર ચાલો. ચાલો પરબની પ્રસાદી જમવા. જો દાળ ભાત શાક રોટલી બધુંય છે. બધાય બેસી ગયા જમવા. <laughs> ચાલો બધાય ત્યારે જમી લઈએ. બહાર નીકળીને જો બધા અહીંયા રમકડા લેવા પહોંચી ગયા. દુકાન તો જો આખી ટોયસની ભરી છે, ત્યાં બાળકો રે. જો અહીંયા પાછળ એ રમકડા લીધા અને અમે જો અહીંયા ક્વોલિટી ખાવા બેસી ગયા. બધાય બધાય ઊંચી કરી દેજો ક્વોલિટી પાછળથી. હા એમ જે જે ખાધું એ ક્યાં છો તું? હા એમ બધાય આવો છો જો. તો મસ્ત ગરમી એમ છે, તડકો ઘણો થઈ ગયો છે. તો કઈ નહીં, જો ક્વોલિટી ખાવા બેસી ગયા છીએ. અને આમાં નીલભાઈ બેટ લીધું છે, બતાય. ઓકે સરસ. અને તે શું લીધું તું તારું ટોયસ બતાય. ઓકે, અરે વાહ સરસ. ચાલો હવે ખાઈ લઈએ ક્વોલિટી.
એટલે ગરમ ગરમ પાણીનો ગ્લાસ ભરજો.
ધર્મ આખો રહેતો બેટા, કેવા હરખા બી ગયા જો તો. ચાલો બધા ઘરની વાડીનું જ્યુસ પીવા, ચીકુનું. જો બધાને મામીએ બનાવીને ગ્લાસ ભરી દીધા છે. બધાય બેસી ગયા પીવા. મઈ જાઓ, બેસી જાઓ. મામીએ બનાવ્યું છે, લ્યો બસ બે ગયા. ચા પીવાને બદલે બધા જો મેડા જ્યુસ પીવા. પણ ગરમી બહુ છે આમ જો તડકો. ચાય પીશે એમ નહીં, ચા પીશે ને ખાશે હોત એમ. હા, આજ કામ કરે છે ખાવા પીવાનું. બહુ મસ્ત છે ગળું. ધર્મ જો ઘર મૂકતો જ નથી, ભેગું ને ભેગું. તો ગઈશ ચાલો મસ્ત પવન ખાવા. જો કેટલા કહું છ વાગી ગયા ને તોય હજી નીચે છે ને ગરમ ગરમ જ લાગે છે બહુ. હે ને જમું ગરમ છે?
થોડું થોડું ગરમ છે,
થોડુંક ગરમ છે ને, થોડુંક છે. પવન છે બહુ પણ તોય ગરમ તો છે જ તે. અને દૂર દૂર સુધી તો બહુ તડકો છે હો. અહીંયા દૂર દૂર સુધી છે ને ડુંગરા દેખાય. જો દેખાય છે ને, અચ્છા અચ્છા એકદમ, કેમ કે અહીં ગિરનાર આવે. જો દૂર દૂર દેખાય, જો દેખાય, અચ્છા અચ્છા દેખાણા તને? જોરિયા જોરિયા જો, હા દેખાણા, અચ્છા અચ્છા.
ઓલા ઉપર વ્હાઈટ ઉપર
હા એ ડુંગર છે.
એને ડુંગર.
હમ અહીંયાથી છે ને સોરઠ થી બહુ ગિરનાર બહુ નજીક થઈ જાય, એટલે દેખાય જ્યાં જાય ત્યાંથી ડુંગર થોડા થોડા તો દેખાય જ તે.
મમ્મી, તું વિડિયો આમ જો ને, તું વિડિયો ઉતાર લે ને, પણ મેં કેમ રમવા દે મમ્મી.
આ ક્યાં ગયું તું બધું?
બાજુમાં પૂછવા ગયા તા ઢોસા ખાવા આવું છે કે નહીં એમ.
તે શું કીધું?
નથી આવું એને.
એમ નથી આવું. તારે ખાવા છે કે નહીં?
મારે તો ખાવા જોઈએ.
તૈયાર છો તું? ધર્મ તારે ઢોસા ખાવા છે? આ ઢોસા ખાવા કોને કોને આવું? હાથ ઊંચો કરો. નથી આવું?
મારે આવવાનું છે.
આ ના તમારે કોઈ નથી આવું?
બધા એને આવવાનું જ હોય ને.
પણ હાથ તો કોઈ એનો ઊંચા કર્યા, મેં નહીં આવવું હોય.
પાછું પાછું છકડામાં જવાનું છે બધાયને.
આ બા નહીં આવું ઢોસા ખાવા.
તમારી પાસે
બધાય તૈયાર છે ઢોસા ખાવા. કેટલું ખાધું ને આમ જો તો વચ્ચે તો છે ને મેં વ્લોગમાં ન બતાવ્યું, નહીતર ચણા ચોર ગરમ એમાં કાંદા ટમેટા નાખીને ઈ ખાધું.
કરવું તાર?
ખાવાનું જ કામ. એ તારે આવું ઢોસા ખાવા?
યસ.
હા, આવું જ હોય ને. બધાય તૈયાર છે. મારા પૈસા કોણ દઈ દે એમ કયો?
કોઈ નહીં.
સોલજરી સોલજરી.
પૈસા હો દેવાના.
કોઈ નહીં. ઈ કે કોઈ નહીં,
સોલજરી. બધાને પૈસા હો દેવાના.
બધાને પૈસા હો હો દેવાના છો. આ ઝાંખી ખાઈને એના ઈ દેશે.
મારે તો મારી મમ્મી દે દે. કાલ માટેની તૈયારી શરૂ થઈ ગઈ છે.
કાલ માટે જો કાલ એમાં એવું છે શ્રીમત થઈ ગયું, પણ તેડવા માટે બુધવાર હતો ને તે આજનું નથી રાખ્યું, કાલે ગુરુવારનું રાખ્યું છે. કાલે બધા મહેમાન આવવાના છે. શું બટા?
આમ જો ઉપર વાઈટ વાઈટ
આમ જો અમારા ચિલ્ડ્રન પાર્ક.
એ હા
જો સામે દેખાય છે ગિરનાર.
બતાવ્યો મેં બતાવ્યો મેં કે ડુંગર દેખાય છે.
ધાબા ઉપર, ધાબા ઉપરથી,
એ લે તો જલ્દી. જો પડ્યો એક તો પડ્યો હોત જો.
ધાબા ઉપરથી જો રાતે બહુ મસ્ત દેખાય લાઇટિંગ વાળું.
હા કેમ એમાં લાઇટિંગ વાળું દેખાય છે? મંદિર હોય એટલે ને.
પગથિયામાં લાઇટિંગ હોય ને લાઈટ થાય ઈ બતાય ધાબે રાતે જાજો.
હા જાવું જોશે તો. શું થયું? પડ્યો? અરે
ચાર પાંચ વાર ઉપરા ઉપર થઈ તે કેવી થઈ ગઈ.
ધર્મ પડ્યો. વાઈગો વાઈગો લે વાઈ જા.
હાલો ભાઈ, પાર્સલ આવે છે પડીને.
તો આ જો અહીંયા નેલ રિમૂવર કરવા માંડી. મહેમાન આવવાના છે ને તે મહેમાન આને જ જવાનું હોય ને વા તૈયાર થઈશ. અરે અરે આ તો તો ગાઈસ જો વાગી ગયા છે સાંજના સાત અને એકદમ જ મસ્ત અંજવાળું છે ને અમે જઈએ છીએ ઢોસા ખાવા. ક્યાં જઈએ છીએ ધર્મ આપણે?
ઢોસા ખાવા.
આ રાણપુર ગામ છે અને અમે જઈએ છીએ ભેસાણ ઢોસા ખાવા. તો બધી આખી ગેંગ ઉપડી છે. ચાલો હવે.
દોડે ગુજરું છું.
કૂતરું કૂતરું તો અહીંયા હોય જ ને ભાઈ. જો બીજું આવ્યું, જો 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 ગયું, એ ગયું. ચાલો ઉતરો. ધમો ગાડી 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 ધમો. હાલો ઉતરો, જેને આવવું હોય બધાય.
હવે ડુંગર દેખાય છે જો, મસ્ત ચોખ્ખો. જો મસ્ત ડુંગર દેખાય છે ને, કેવો સરસ દેખાય છે ગિરનાર. જા તો અમારા જેલી છે ને આ પાડીને ચશ્મા પહેરાવે છે. જોજે હો, મારે નહીં. જો જો આમ જો, અમારા જે અમારા જેલીને આવું જ હોય, પાડીને ચશ્મા પહેરાવે છે. માર છે આમ જો, બે ભેંસ અહીંયા છે. ધમો ધર્મ ધર્મ તને નવાઈ લઈ ગઈ છે ને.
કેવું કરે
અહીંયા ગાય ગાય છે જો, અહીંયા ગાય ગાય છે જો, જો છે છે ગાય ગાય.
મમ્મા, કઈ બેસે કેમ કરે?
આમાં પોદળા કર્યા, સાફ કર નાખ.
આ કેટલાય છે.
મારો વિડીયો જોવે છે તો સારું લે. એમ નહીં, આ શ્રેયાન કૌસ પોદળા કરી ગઈ ગાય, સાફ તો કર. એ આવ્યા, કેમ છે?
આંગળી કા દેખતા.
સારું છે ને? તમે કઈ દેખાણા નહીં, એમ ત્રણ ચાર દી છે આવ્યા.
અમને કોઈ કહેવા વાળું જોઈએ ને, એમ થોડો હોય છે.
એવું છે, હવે તમારે જવાનો ટાઈમ થઈ ગયો.
એટલે હમણાં કહેતો તો કે ચા પીવા બરકી આવજો, એમ કઈ આવશો?
બા તો રોજ આવે છે. આવશું હવે, અત્યારે ઢોસા ખાવા જાય છે, પછી આવશું નિરાંતે.
આથી બધા જાય ને વિપુલ કાકા. હા, વિપુલ મામી. આ પછી આવો.
હા તે વાંધો નહીં. કેમ છે તબિયત પાણી હારા ને?
હાઈ ક્લાસ છે.
તઈ વાંધો નહીં લ્યો. ઠીક એવું છે, મારો વિડીયો જોતો હતો.
તમારો જોતો કાયમી જોઉં છું હું.
તઈ હારું લ્યો.
કાયમી જોવાનો.
આમ ખ્યાલ આવે ને અમે શું કરવી છે, એમ હાજા મારું નથી ને એમ.
હા, જય શ્રી કૃષ્ણ.
હું આવશું, હાલો આવશું, સાંજે આવશું ઢોસા ખાઈને તમારા ઘરે, બરોબર? હા એમ આમ થાય આજ ચા નથી પીધો રોંઢે, આજ નકરું ખાવામાં જ રહ્યા. ચીકુન જ્યુસ પીધું, પછી ઓલું ચણા ચોર ખાધું કા, એટલે ખાવામાં જ રહ્યા. હા વાંધો નહીં તમ તારે. હાલો જાવું છે ને? અય ઓલો કેમ ગયો ધર્મ ને ઈ ધમુ કેમ ગયો? હા
બાય.
હાલો, અમાર નીલ જો ટ્રેક્ટર ચલાવવા બેસી ગયો છે. હાલ ભાઈ ચલાય.
કેમ ચલાવે?
ઓહો હો હો, કેમ વળી આવડતું હોય એમને, એટલી તો હવા કરે છે.
હું મોટો
હું તમને અહીંયાથી મસ્ત ગિરનાર બતાવું. જો આ ઉપરની ટોચ કેવી દેખાય છે. હવે આ બધા એમ કહે છે કે રાત્રે ત્યાં છે ને દાદર છે ને એમાં લાઈટો થાય. હે ને ઝાંખી લાઈટો થાય કે નહીં?
હા, આખા ગિરનારમાં લાટુ.
દાદરમાં. આજે આપણે ટેરેસ ઉપર જોવા જશું. ચાલો અમારું મૈસૂર અને ગ્રીન ગોટાળો બે આવી ગયો છે ભેસાણનું. પહેલી વાર ગામડાનું ખાવા આવ્યા છીએ. હવે જોઈ કેવો ટેસ્ટ છે. અહીંયા ક્યારેય ખાધું નથી આપણે, જોઈ લઈએ હવે. અમે બધા અહીંયા બેઠા છીએ ને અમારે એક ગ્રુપ જો અહીંયા બેઠું છે સામે. તમારે આવી ગયું તે મળો ખાવા, બીજું હું આવી ગયું હોય તો.
અહીંયા મજા આવી છે.
મસ્ત પીઝા પેપર ઢોસા જો આવી ગયા છે અહીંયા. હવે આ ખાઈને ટેસ્ટ કરવાનું છે કેવું લાગે એમ, બરોબર ને? હાલો લઈ લ્યો બધાય.
ચલો.
દેખાવમાં તો મસ્ત છે, એકદમ યુનિક હવે હોય એવું સાચું અંદરથી તો ચીઝથી ઉપર.
ઓય, આને આપતા ને આને પણ કાઢી, આને પણ કાઢ્યો તો.
લાઈ તો જેની પ્લેટ.
પ્લેટ નજીક રાખ નીલ. મસ્ત ટેસ્ટ છે પીઝાનો. મારે તો જો ભૂંગળું વાળીને ખાવું પડે છે, નહીંતર હાલે એમ નહોતું. આવ્યું નીલ? ચાલો ઢોસા બોસા ખાઈ નવ વાગ્યા ને ત્યાં ઘરે પહોંચી ગયા અને ખરેખર સુરત જેવો ટેસ્ટ હતો, બહુ મજા આવી ગઈ હો ઢોસા ખાવાની. ચાખી તને ભાઈ
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ અને બહુ મજા આવી ગઈ.
તું એમ કે મામી ભેગી જવાની બહુ મજા આવી ગઈ એમ કહેવાય કાં બોલ.
હા એમ કે કે તો
બહુ જ મજા આવી જવાની બહુ મજા આવી ગઈ. બોલ જો
અમાર બેનું જો મોઢા લૂસી ધોઈ ધોઈને લૂસવા મળ્યું ઢોસા ખાઈને કા.
આખો દિવસ બહાર જ રખડ્યા.
આજે પણ આખો દી બહાર વહી ગયો.
ઘરે જમ્યા જ નથી આજે.
હા ઘરે જઈમાં જ નથી, બપોરે પરબ જઈમાં, અત્યારે ઢોસા જઈમાં.
ઘરે આપણે બપોરે પાંચ જ કલાક રહ્યા છે.
હા ઘરે નાસ્તો કર્યો એમ તો એમ કઈ બાકી નથી રાખ્યું, પણ જઈમાં નથી બપોરે સાંજે.
ગાડલા આવી ગયા છે, સુવા માટે ગાડલા છે.
હા જો ગડલા આવી ગયા છે થપ્પો. એમાં એવું છે કાલે, એક મિનિટ, કાલે છે ને ગૌશાળામાં બધો પ્રોગ્રામ ને એવું બધું છે અને પ્રસંગ છે, એટલે એના માટે ગાડલા આવ્યા છે એવું છે.